રાજસ્થાન થી પાટણ પ્રાંતમાં થઈ વિરમ ગામમાં વર્ષો સુધી રોકાઈ કઠાડા ગામ આવી અને પછી અહીંયા દિવસ કરસનદાસ બાપુને કાશીમાં એ કર્યો આવા સતલોક થી નવતમ સુરતી હંસ ઉજાગર પુરુષો જીવોને મુક્તાવા માટે ચેતાવવા માટે જ્યારે આવવાના હોય છે ત્યારે દેવી દંપતી જ્યાં એ નિર્માણ હોય છે ત્યાં એવા ભક્તિવાન કરસનદાસ બાપુ અને કાશીમાં એમના ઘેર ઓગણીસો ને અંદર માક્ષર સરસોદ પોનમ અવતાર થયો આ દુનિયામાં અનુભવથી જે ખેંચાણા છે આશક બન્યા છે એવા પુરુષો સૃષ્ટિ રહે ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ આજ સુધી ભટકા નથી નથી અને બીજો જન્મ પણ એને લેવો નથી પડ્યો તેનાથી અનુભવથી જે ખેંચાણા છે તે બાપુ બોલાવે વ્યવસ્થા આપે પેશિયલ જમાડે બેસાડે આ આકર્ષણ છે વિવેક વિવેક સૃષ્ટિ પર જરૂરી છે એની ના નથી પણ ધર્મ અને આધ્યાત્મિક ક્ષેત્ર આખો અલગ છે કે એની અંદર તો જીજના હોય પીપાસુ હોય તો એનો નફો જ ગોતે ને તોલસીદાસજી મહારાજે કીધું એમ तुलसी नफा बिचारी क्या भले बुरे से काम भूत से हनुमान मिले हनुमान से राम आवा पुरुष आ घेरे आया घर हाल मारू रेणाक नो घर से एक वस्त्रीय बे रूम से મોટા માતાજી ગોદાવરી બાજા આરામ કરે છે તેની બાજુમાં જે રૂમ છે તે રૂમમાં સવારામ બાપાનો જન્મ થયો સમય ને પરિસ્થિતિ અનુસાર વારસામાં જેના ઘરમાં સાધુ સંતોની સેવા થતી હોય શ્વાસો શ્વાસ જ્યાં સમરણ થતું હોય ભક્તિવાન દંપતી હોય અને એ સંસ્કાર તો સવારા બાપામાં અવશ્ય હોય જ એનું પ્રમાણ છે બળદેવદાસ બાપા એ તો અગિયાર પુસ્તક લખી આપ સૌ પરિવાર અમારા પરિવારને બહુ મહાન ભેટ દઈ દીધી કારણ અમર દેહે યુગો સુધી અમારે સાથે રહી શકે નહી તો આ તો વિસરી જવાય એવું છે પણ એમને વિચાર્યું કે કદાચ શબ્દરૂપી હશે તોય સમાજ વિસરી જશે તો ધર્મ સંસ્કૃતિ નિર્માણ કરી દીધું બીજ પૂનમ બાર દુ ચોવીસ સવારામ બાપાની તિથિ બળદેવદાસ બાપાની તિથિ ગોકુળજી બાપાના ભાદરમાં રામનવમી બત્રીસ પ્રસંગ આપણે નિર્માણ આપણા મહાપુરુષોએ કરી દીધા પણ છતાંય જે શબ્દનો નો વારસો છે મોટા પુરુષનો અનુભવ છે અને અનુભવના જ મહાપુરુષે ગમ કીધી છે ગમ અને સાહેબે કીધું છે ગુરુ નામ હે ગમકા સગુણ સાકાર ની દ્રષ્ટિએ જોવા જાઓ તો દેહતે ગુરુ નથી એમ કહેવા માંગે છે ગુરુ નામ હે ગમ કા શીખ શિષ્ય શીખલે સોય ગુરુની જે ગમ છે એ શીખી લે જો શિષ્ય તો કેવલ બિના નહીં ગુરુ શિષ્ય કોઈ બે એક બની જાય છે પછી તો એક પદની મર્યાદા જાળવે તો જ નક્કી થાય છે કે આ શિષ્ય સેના ગુરુ સનેતર નથી થતું બે એક બની જાય છે એક સ્વરૂપે બની જાય એક રૂપે બની જાય દસ વર્ષની ઉંમર થઈ બાર વર્ષ પંદર વર્ષ વીસ વર્ષ જમનામાં સાથે લગ્ન થયા ત્રણ ભાઈ અને ત્રણ બેન એ કુટુંબ જયારે બરાબર જે સંસ્કાર ની હું વાત કરું છું તે કાશીમાનું પિયર તો મને ખ્યાલ નથી પણ હું એવું માનું છું કે આ ધર્મઠ અને પીપળી ગામની આજુબાજુ પંદર ગામથી આઘું નહીં ગામ હોય એનું એક કારણ છે લગભગ મેથાણ ગામમાં જ છે બરોબર હા એનું એક બીજું કારણ છે અત્યાર સુધી આપે પુસ્તકો તો વાંચ્યા હશે કાશીમા ગુરુનું નામ ખબર છે તમને કેસર મહારાજ જે ધર્મઠમાં કારભાર સંભાળતા અને મહંત હતા કેસર ભારથીજી મહારાજ જયારે કાશીમાં કુંવારા હતા ત્યારે કંઠી બાંધેલી છે એનું કારણ શું કે જ્યારે ઓગણીસો ને છપ્પનની અંદર અમારા ગામમાં સોખડા ગામથી ફૂલગરજી મહારાજ ભજન ગાવા માટે આવ્યા ત્યારે સવારામ બાપાને ભજન ઉપર બહુ પ્રીતિ હતી અને હોય જ કારણ કે કેસરવારથી મહારાજે કંઠી બાંધી તો એ સંસ્કારનો અર્થ શું થયો કે સાધુ સંતો ઘરે આવતા હશે ભજન સત્સંગ થતા હશે તો જ ભજન પ્રત્યે પ્રીતિ સવારામ બાપાને થઈ હોય ફૂલગરજી મહારાજ ગામમાં ભજન હતા સવારમ બાપા ભજન સાંભળવા માટે જાય છે અને વિવેક કર્યો કે પ્રભુ આપ મારા ઘરે ચા પાણી પીવા પધારો ફૂલગરજી મહારાજે કીધું સવારે આવીશ સવારે આવ્યા સવારમ બાપાએ વિવેક કર્યો બાપા મને કંઠી બાંધો કંઠી બાંધી ઉપદેશ શું આપ્યો જો સફેદ વસ્ત્રે સંસારમાં રહી સંન્યાસ લઈ કોઈ ટીલા ટપકા માળાની તારે જરૂર નથી ભગવું ધારણ કરવાની પણ તારે જરૂર નથી તારે સદગુરુના ચરણમાં કેવલ પ્રીતિ રાખી નામ ભજન કરવાનું છે અને એ નામ ભજન ફૂલગરજી મહારાજે સવારામ બાપાને આપ્યું ત્યારથી એ પોતે ભજન ગાતા શીખ્યા અને પહેલું ભજન એ શીખ્યા કરી લે કમાયું થોડા જીવણા એ રીતે સમય પસાર થતો જાય છે વ્યવહારિક સંસારિક કામમાં માટલા ઘડવાના કામમાં ઈટુ પાડવાના કામમાં અને એવો એક સમય આવ્યો ઓગણીસો ને અણસઠ ની અંદર દુષ્કાળ પડ્યો મોરું વરસ વરસાદ ઓછો હતો એટલે માટલા ઘડવા માટે એમના માસીના દીકરા કચોલિયા ગામે રહેતા હતા ભગત એમનું પણ નામ હતું એમને કીધું કે બાપા અહીંયા તમે આવો આપડે સત્સંગ ભજન થશે અને અહીંયા વરસ સારું છે સવારમ બાપા કચોલિયા ગામે પધારે દિવસ દરમિયાન કામકાજ કરી જો ને કેવી વસ્તુ હોય છે આવેલી જવાબદારી કુટુંબનું ભરણ પોષણ ન થાય તો માણસ ડબલ પાલી કરે છે બિઝનેસ જેને કહેવાય જિજ્ઞાસ આખું આખો દિવસ મજૂરી કરીને રાત્રે બાર સાડા બાર સુધી રામસાગર લઈને ભજન કરે આ મસ્તી મહાપુરુષોના ઘરમાંથી આવેલી હોય છે રાતનો સમય સવા એક વાગ્યાનો જાદવજીભાઈ પટેલ ઠાકરસીભાઈ સોની હાજી પિંજારા સવારામ બાપાના માસીના દીકરા સવજીભાઈ અને સવારંબ બાપા પાંચ જણ બેઠા છે ત્યારે ખુદ સાહેબ કબીર હંસદાસજી નામ ધરાવી નો દરવેશ પહેરી આવી સાહેબ ઘરની શાન આપી પાંચમાં જેને જેને જે યોગ્ય દેખાણું તે સાહેબે સાન આઇપી એક વર્ષ કચોલી આ રહ્યા છે ઘેર આવ્યા ઓગણીસો ને અણસઠ જ વરસ છે મેં જે હમણાં કીધું એ જ રૂમ એ રૂમ ની અંદર સવારામ બાપા સુતા છે રાત્રે સપનામાં બાર બીજનો ધણી આવી રૂમમાં દિવ્ય પ્રકાશ ફેલાય છે પોતે સપનામાં ઝબકીન જાગે છે રામદેવજી મહારાજ એવો શબ્દ ઉચ્ચારે છે સવા સાધુ સંતોને અભ્યાગત પ્રત્યેની તારી જે રીત છે તારો જે પ્રેમ છે અને ભક્તિની જે તારી રીત છે એનાથી હું પ્રસન્ન થયો છું મારે તારે ત્યાં કાયમ બેસવું છે સપનામાં પોતે કે છે પ્રભુ આપ તો ચૌદ લોકના નાચ સોનંદ બ્રહ્માના નાચ સો સેવા પૂજા મને કઈ આવડતી નથી તારે કઈ જોવાનું નથી ઈશાન ઘુણાની અંદર 52 ગજનો નેજો ફરક છે અખંડ અચલ સદાવૃત ચાલશે અને આપોઆપ જે સમયે જ્યારે જે જરૂરિયાત જશે તો વિશ્વાસ રાખજે જાગી ગયા અમુક પ્રકારના જે સપના છે એ સપના નથી હોતા પણ મહાપુરુષોને આ સૃષ્ટિ પર જ્યારે કંઈ બનાવવું હોય છે જે રીતથી જે પદ્ધતિથી એ રીતે બનાવતા હોય છે પોતાને થયો એ યાદીમાં આખી રાત જાગ્યા છે સવારે ઘર પરિવાર ગામના પટેલ ભાઈઓ બધાને બોલાવીને સવારમાં બાપા વાત કરે છે પહેલે થી ભક્તિવાન દંપતીના ઘરે સવારામ બાપાનો અવતાર થયો એમનો ભજન ભક્તિ સેવા જોઈ પરિવારને તો ખબર જ હોય કે આ આ સત્ય જ હોય હવે જો વાતચીત ચાલે છે ત્યાં અમારા ગામના પટેલ ભાઈઓ પાટડી ખરીદી માટે ગયા હતા ત્યાં વેપારીનું રૂપ લઈ પાંચ મણ બાજરીને એક મણ મગ આપીને કીધું કે આ સવા ભગત આ પહોંચાડી દેજો ને મારો સંદેશો દેજો ભગતને કે આ સદા વગત ચાલુ કરે એ સમય આ તો બની ગયા પછી ઇતિહાસ પૂરો થાય ઇતિહાસ ને તમે સમજી શકો વાંચી શકો અને એક જ પુસ્તકમાં પાનામાં ઇતિહાસ હોય વર્ષ કેટલી લાંબી મુસાફરી કહેવાય પહેલો છેડો છેલ્લો છેડો જયારે ઇતિહાસ નો જોવો ત્યારે આનંદ આવે બાકી ઇતિહાસ તો ઇતિહાસ છે જયારે કોઈ વક્તા રંગીન બનાવે તો રંગીન છે બાકી હકીકતમાં રંગીન નથી મહેનત વાળો છે આ બધું મહેનતના અંતે પ્રાપ્ત થાય છે બહુ મહેનત કરવી પડે છે કારણ કે એક ખજાનો સવારમ બાપાને નથી મળ્યો તમે આના આધારે વિચાર જુઓ કે એમને રામદેવજી મહારાજ પણ મળ્યા આદ શક્તિ મહામાયા પણ પાઠ પૂજન જ્યારે ચાલુ હતું અને ચાલુ જ્યો તે પોતે સાક્ષાત હાજરા હજૂર જેને મળ્યા છે જેને સાહેબ પણ મળ્યા છે જેને ગુરુ પણ મળ્યા છે ને સ્થાન આપ્યું છે અમે બોલીએ છીએ સીતારામ બોલો કોઈ પણ અહીંયા આવે ને તો હજી ને ઘેડ નથી પડતી કે આ કેવી રીતનું વાતાવરણ છે જીવન જીવન લક્ષ્યવાદ હોય સિદ્ધાંતવાદી પુરુષ હોય અથવા કોઈ પુરુષની કૃપા હોય અથવા પુરુષ જન્મના યોગ યોગભ પુરુષ હોય એવા પુરુષો જ આ ધર્મને જીવત રાખ્યો છે મજબૂત રાખ્યો છે ધર્મને સ્થાપ્યો છે માર્ગ બની ગયા પછી હાલનારનો તૂટો નથી પણ માર્ગ બનાવો કઠિન છે ને આ એમને માર્ગ બનાવી નાખ્યો તો આપણે જો શાંતિથી હાલ્યા જ આપણે કોઈ મહેનત પડે છે જ્યારેય મહેનત નહી બધું આપે છે એ વચન આપ્યા પછી પાંચ મણ બાજરી અને એક મણ મગ અને પટેલ દેવા આવ્યા ત્યારે સવારામ બાપાએ કીધું કે તમે ગામમાં લઈ જાઓ આ મારું કામ નહીં આજ હું દડાવું સાધુ સંતો આવે કાલ સવારે પાસે સાધુ ન આવે તો આ દડેલું અનાજ કેવી રીતે રહે બીજા નંબર માં પછી અનાજ ખૂટી રહે એમ સાધુ આવે પછી ગ્રસ્તાશ્રમ નો ધર્મ છે ને ના પાડી શકાતું નથી માટે આ મારું કામ નહીં તમે લઈ જાઓ રામદેવજી બાપા પ્રેરણાધિક બન્યા પટેલો ની અંદર ને પટેલો કીધું કે બાપા તમને સપનામાં આવીને એમને જો દર્શન દીધા ને વચન આપ્યું તો એનું જ આ પ્રમાણ છે ને આપો શું વાંધો છે બહુ કીધું બધાએ પછી રાખ્યું ધીરે ધીરે અભ્યાગત અતિથી સાધુ સંતો આવવા માંડ્યા અને પહેલાં તો અમારે રસોઈ બનાવીને જમાડતા નહોતા સીધું સામાન આપતા જેમ લોટ હોય ડાળ હોય તેલ હોય બટાકા હોય એવી રીતે પછી ધીરે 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 સંસારની અંદર કામકાજ કરતા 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 સવારામ બાપાને વિચાર આવ્યો કે આ અભ્યાગત સાધુ સંતો આવે છે તો એને ઉતારા માટેની બે ચાર ઓયડી બને તો સારું તમારા ગામમાં વાણિયા રહેતા હતા જેમનું નામ લક્ષ્મીચંદ કાળીદાસ સંઘવી જૈન સવારામ બાપાએ કીધું અભ્યાગત સાધુ સંતો આવે છે એની હરિયરની વ્યવસ્થા તો બાપાની દયાથી ચાલે છે પણ હવે સાધુ સંતોના ઉતારા માટે બે ચાર ઓયડી બનાવવાની મારી ઈચ્છા છે એ વાત તો મારે તમારો વાડો જોઈ છે અત્યારે જે નિજ મંદિર રાધાકૃષ્ણ મંદિર છે એટલી જ જમીનની વાત છે તો કે કઈ વાંધો નહીં સવારમ બાપા કીધું બોલો કિંમત કે સો રૂપિયા પોતેય બહુ ધાર્મિક હતા સવારમ બાપા કીધું સો રૂપિયા નહીં મારી પાસે પચાસ રૂપિયા છે હું આપું એમને હા પણ દીધી કંઈ વાંધો નહીં પચાસ રૂપિયામાં એ વાડો આપ્યો બજાણા સ્ટેટમાં જઈ દસ્તાવેજ કર્યો આજે એ દસ્તાવેજ આપણી પાસે છે માથું હલાવું જ સારું લાગે એ સમયમાં પચાસ રૂપિયા એટલે અમારે જીવમાં હવારમાં કહેતા ચાર વાગે ખારા ગોઢવા હું રમકડા વેચવા જાતી રાત્રે દસ વાગે હરજીભા હામે લેવા આવતા બે ગધાડામાં રમકડા ભરીને જવાનું ત્રણ પૈસા કમાઈને આવતા એક પૈસાની ત્રણ પૈ થતી હવે પચાસ રૂપિયાનો હિસાબ મૂકો ઓરડી બનાવી પણ રામદેવજી મહારાજ ને કઈક અલગ ઈચ્છા છે બની ગઈ તો હવે એક કામ કરીએ આપણે હા રામદેવજી મહારાજે એવો રસ્તો કર્યો અમારા ગામના પટેલ ભાઈઓ વિરમ ગામ એમને કાટમાળ ખરીદવા માટે અને સાંજે બપોરે ત્રણ વાગે ગોલવાડી દરવાજે ગાડા પાસે ઉભા છે અને સાધુ સ્વરૂપે રામદેવજી મહારાજ આવી અને ઘોડો આપીને કે છે આપજો ને કહેજો કે એની સેવા પૂજા કરે પટેલ ભાઈઓ સાંજના સમયે આવ્યા સાંજના લગભગ સાત થી આઠ વાગ્યાનો ટાઈમ હતો અને સવારમ બાપાને વાત કરી કે રામદેવજી મહારાજનો એક પિત્તળનો ઘોડો અમે લાવ્યા છીએ સવારમ બાપા કહે તો તમે લાવ્યા ખરા પણ મને સેવા પૂજા આવડતી નથી તમે લાવ્યો તો તમે તમારી રીતે સેવા પૂજા કરો ને તો કે બાપા એવું નથી એ સાધુ મહાત્મા આવું કહીને ગયા છે કે સવારામ બાપાને આપજે એ કેજેક સેવા પૂજા કરે અને અમે જોયું તો એક જ મિનિટમાં જ્યાં પીઠ ફેર્યા ત્યાં અદૃશ્ય થઈ ગયા હતા પછી એ ઘોડાને પોતે એ સમય માથે ચડાવ્યો છે અને એ બોલ્યા છે હે રામદેવજી મહારાજ અલગ ધણી અજમલ રાજા યને કાંટા ફેરા કર્યા ત્યારે આપ નિવાજા છો બોડાણાજીએ હાથ-હાથ વખત તુલસી હાથમાં વાવીન દ્વારકાની યાત્રા કરી ત્યારે આપ વચને બંધાણ્યા ગયા છો હે અનાથના नाथ આપે તો મારા ઉપર આપો આપ દયા કરી છે આપને તો હું વિશે શું કહું મને સેવા પૂજા આવડતી નથી મારી સેવા પૂજા જે કંઈ છે આપ સ્વીકારશો હવે એ હું કઈ પાછું શું કર્યું ખબર પટારા મૂકી દીધો સમયની છે પહેલાં તો સવાલ છે હજી આજનો યુગ એવો છે કે તમારે પોતાને જ્યારે ગુરુની સેવા પૂજા ઈષ્ટની કરવાનું થાય ને તો તમને આજની તારીખે ના ફાવે એકબીજાને પૂછવું જ પડે આમાં શું શું જોઈશે એ સમયમાં તમે વિચાર કરો અને પટારામાં મોકો અને બીજે દી હાંજ થઈ અને વાહ ભાઈ વા પછી તો જે પાંચ પચીસ ઘોડા દોડતા હોય એ ડાબલાની દડબડાટી પ્રકાશ ગુગળનો ધૂપ નોબત નગારા શંખ ઝાલર ઘરના બધા ઝપકીને જાગી જાય શેરીમાંથી માણસો દોડા દોડ આવી જાય આરતી પૂજા ક્યાં થાય છે દર્શન કરવા માટે દર્શન કેવી રીતે કરે પટારામ મૂક્યા હતા આ ઘટના બિના મનોમન નિર્ણય થયો કે બાપાને આપણે બાર પાટલા ઉપર આસન આપીએ પાટલા પર આસન થોડોક સમય આપ્યું પછી પછી વિચાર આવ્યા બધા ભક્તોને બાપા એક કામ કરો ને આપણે પ્રતિષ્ઠા કરી આ મંદિરની વાત નથી આવતી ઘરે ઓસરીમાં હાલ જ્યાં રસોડું છે એની અંદર કબાટ છે ત્યાં સ્થાન હતું પાટલાની અંદર આપેલું સ્થાન હતું પછી બાજોઠ હવા સફેદ કાપડ સવા પાસે સાકર બાકી તો કંકુ નબીલ ગુલાલ ની તો ઘેરે હોય અને જે કઈ સેવા પૂજા ની જે વસ્તુ એ ટાઈમે ચેટલું અભરું પડ્યું છે આમ સેવા પૂજા જોઈ શું એ કોઈ જ્ઞાની ને પૂછવું પડે ને એ સમયે જેવો તો જ્યાં વાહન પણ હાલતા નહીં છતાંય મહાન પુરુષો જ્યારે કંઈ બનાવે છે આજ જોઈ લો તમારી નજરે આ એ જ મહેનતનું ફળ છે એ જ દયાનું ફળ છે એ જ કૃપાનું ફળ છે અને એને મજબૂત બનાવનાર તો આ સૃષ્ટિ પર એક ને એક તો આવ્યા જ છે સાચા સંતોની માથે ભક્તિ કેરા મોડ આવ્યા જ છે સાહેબની તમે વાત લીધો આટલા મહાન સાહેબ થઈ ગયા પણ જો ધરમદાસજી ન થયા તો આજ સાહેબને કોણ આટલા પ્રકાશિત કરે બાણ સંપ્રદાયમાં જો રવિ સાહેબ ન થયા તો આટલા બધા પ્રકાશિત બાણ સાહેબને ન કરી શકત જે જે આવા અવતારી સિદ્ધ પુરુષો આવે છે એની મહાનતા માટે આગેવાન માટે કોઈ આવે છે સવારામ બાપાથી પણ સવાયા વળદેવદાસ બાપા થયા આ એમની ફોજ તો જો ચંપુ છો આ મના મહારાજ ને તમારા ગુરુ નામ છે નરસિંહ મહારાજ ને પૂછ્યું દલસુક મહારાજને પૂછો મને પૂછો ઘરમાં બધા છોકરાને પૂછો બળદેવદાસ બાપા કેવડી ફોજ મોટી બોલો પછી ત્રણ ભાઈ આ એમને કંઠી સવારામ બાપાની થોડોક ફરક છે મારામાં એમનામાં જે પીરાય છે સાહેબની સત્તા છે કૃપા છે જે એક જ પરિવાર ઉપર છે એમાં ભેદ નથી હોતો પણ થોડી ખુશી આનંદ એ છે કે મને બાપા બાપાએ રમાડીને માથે હાથ મૂક્યો છે બળદેવદાસ બાપાએ મૂક્યો છે એટલો ફેર છે બાકી બધાયના ગુરુ બળદેવદાસ બાપા છે અને એ સ્વયં સવારમ બાપાનું સ્વરૂપ જ છે બીજું કોણ હોય આવા મહાપુરુષો આ હાવનીમાં આવી અને આવી આવી વાતોને બનાવી જ્યારે નિર્ણય લીધો કે પ્રતિષ્ઠા કરવી છે બાજોઠ મગાયો બધા ભક્તોને તેડાયા ખબર પડી કે જબુબાને કોઈ ધર્મ સંકટ આવ્યું છે નથી આવવાનું ગમે એટલા હોય પોતાના હોય છતાંય કોઈ કોઈ આવડત તો કોઈની પાસે જ હોય ને અને પ્રેમની ધારા તો કેવી છે એ તો દિલ જાણે બીજા તો કોણ જાણી શકે આજ વાણી બતાવે છે સવારમ બાપા રામદેવજી મહારાજને કહે છે જબુબા નથી આવ્યા એટલે કહું છું પીર પોકારી છે દાસી તારી અલખ ઘટે નહીં આમ લેવામાં દેવામાં સંતોની સેવામાં